આગામી 7મીના રોજ લોકસભા ચૂંટણી યોજાવા જઈ રહી હોય ત્યારે દરેક પક્ષ મતદારોને રીઝવવામાં લાગી ગયા છે. ત્યારે ડભોઈ ખાતે 21 છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર 16મી એ ઉમેદવારી નોંધાવાના હોય નોતરું દેવા માટે ડભોઈ આવી પહોંચ્યા હતા. દિવસ દરમિયાન કાયાવરોહણ, કુંઢેલા અને ડભોઈ નગરમાં કાર્યકરો સાથે બેઠક યોજી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ કમિટી મેમ્બર સિદ્ધાર્થભાઈ પટેલ ખાસ હાજર રહ્યા. 21 છોટાઉદેપુર લોકસભા બેઠક કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સુખરામ રાઠવાએ કાર્યકરોને રીઝવવા માટે ડભોઈની કાયાવરોહણ જિલ્લા પંચાયત સીટ, કુંઢેલા અને ડભોઈ નગરમાંથી પ્રચારના શ્રી ગણેશ કર્યા અને જીતના નિર્ધાર સાથે મેદાનમાં ઉતરેલા સુખરામ રાઠવા ડભોઈ કાર્યકરોને સંબોધતા જણાવ્યું કે કેટલાય ચહેરા નવા લાગે છે, હું ઓળખતો નથી, પરંતુ પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ ડભોઈ વિધાનસભા સાચવી લેશે. અડવાણી હોલ ખાતે યોજાયેલા સભાને સંબોધતા સિદ્ધાર્થભાઈ પટેલ દ્વારા ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે 400 પારના દાવા કરવા લોભામણી લાલચ અથવા ધાક ધમકીથી જુદા જુદા પક્ષના કાર્યકરોને પોતાના પક્ષમાં સામેલ કરી રહી છે. ઉમેદવાર સાથેના બે સાથી મિત્રો કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે, ત્યારે નવી શરૂઆત કરવાની હશે તો પણ કોંગ્રેસ કટિબદ્ધ છે. કાર્યકરોને સુખરામભાઈ રાઠવાને જીત અપાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસ અને આપના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરો હાજર રહ્યા હતા.
ગઈકાલે એક ભાષણમાં પરમ દિવસે એમ કે બાબા સાહેબ આંબેડકર ઉપરથી નીચે આવે તો પણ આ બંધારણ સાથે ચેડા નહીં થઈ શકે. આ પબ્લિક મિટિંગમાં વડાપ્રધાનનું સ્ટેટમેન્ટ. અને એની સાથે જ ભાજપના ચાર વરિષ્ઠ નેતાઓ, સંસદ સભ્યની કક્ષાના નેતાઓ એવા નિવેદન કરે કે આ બંધારણ તો બદલી નાખવાનું છે, અને એની સામે કોઈ વડાપ્રધાનના એક નિવેદનની સામે આવા નિવેદનો થાય અને કોઈ કાંઈ બોલે નહીં. આ સ્થિતિ આજે દેશમાં ઊભી થઈ રહી છે. લોકોની સાથે એક મજાક કરવામાં આવી છે, એમની લાગણીઓ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, એમના હિતોની ઉપેક્ષા કરવામાં આવી રહી છે. અર્થતંત્રમાં ગણ્યા ગાંઠ્યા માણસોનો વિકાસ થાય અને સામાન્ય માણસ આ વિકાસની પ્રક્રિયાથી સદંતર રીતે વંચિત રહે એ પરિસ્થિતિ આજે સમગ્ર દેશમાં ઊભી થઈ છે.
રાહુલજીએ કન્યાકુમારીથી કાશ્મીર સુધીની 4000 કિલોમીટરની પદયાત્રા કરી. ત્યાર પછી અરુણાચલથી મુંબઈ સુધીની યાત્રા થઈ, ન્યાય માટેની યાત્રા. આ યાત્રા અન્યાય સામે લડવાની યાત્રા હતી, દેશના લોકોને ન્યાય અપાવવા માટેની યાત્રા હતી. અને સમગ્ર યાત્રા દરમિયાન રાહુલજીએ પોતાની જાતને દેશના લોકો સાથે જોડ્યા, લોકોના પ્રશ્નોને સમજવાનો પ્રયત્ન કર્યો, લોકોને એક વાતનું આશ્વાસન આપ્યું કે ગમે તે પરિસ્થિતિ હોય, એક વાતનો વિશ્વાસ રાખજો કે કોંગ્રેસ પક્ષ તમારી સાથે ઊભો છે. અને પછી આ યાત્રાના અંતે કોંગ્રેસ પક્ષ આજે એક મેનિફેસ્ટો લઈને આવે છે અને આ મેનિફેસ્ટો છે કોંગ્રેસનું ગેરંટી કાર્ડ. પ્રત્યેક નાગરિકને કોંગ્રેસ પક્ષની ગેરંટી, એમાં 5 ન્યાયની વાત કરવામાં આવી છે અને 25 ગેરંટીની. યુવાનોને ન્યાય, મહિલાઓને ન્યાય, દેશના ખેડૂતોને ન્યાય, દેશનો શ્રમિક અને મજદૂર વર્ગ છે એમને ન્યાય, અને તમામે તમામ સામાજિક સંપ્રદાય હોય, સમાજ હોય, એ સમાજની સામાજિક ઉન્નતિ અને આર્થિક ઉન્નતિના ધ્યેય સાથે આ ન્યાયની વાત લઈને આવે છે. આ ગેરંટી પત્ર કોંગ્રેસના પ્રમુખ ખડગે સાહેબ અને રાહુલ ગાંધીની બે જણની સહી સાથે આ દેશના દરેકે દરેક નાગરિકોને કોંગ્રેસ પક્ષ આ ગેરંટી આપવા જઈ રહ્યો છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસ આ ન્યાય અપાવવા માટે લડશે, સામાન્ય માણસના વિકાસ માટે લડશે, ખેડૂતોના વિકાસ માટે લડશે. કોઈક નોટબંધી
21 સંસદીય મત વિસ્તારના ઉમેદવાર તરીકે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષે ગઠબંધન હેઠળ મારી પસંદગી કરી છે. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલાં સાતે સાત વિધાનસભામાં આવતા ક્ષેત્રમાં ફરીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કાર્યકરો બધાને મળીને થોડી ઘણી ચર્ચા પણ કરી લઈએ એ હેતુથી આ ડભોઈમાં આજનો આ પ્રોગ્રામ હતો.
મેં પહેલે કારણોમાં કીધું તેમ કે હું સદભાગી છું, બળભાગી છું. દાદા લકુલિશના સાનિધ્યમાં સારી મિટિંગ થઈ, દાદાના દર્શન પણ કર્યા અને ત્યાં જે પ્રતિભાવ હતો એ જ પ્રતિભાવ થોડો વધારો થઈને કુંડેલામાં જે મિટિંગ થઈ એમાં સાંપડ્યો. અને અતિ સવિશેષ આજે ડભોઈ નગરીમાં અહીંના કાર્યકરોનો ઉત્સાહ, મતદારોનો ઉત્સાહ જોતા મને એવું લાગ્યું કે ડભોઈવાળા દિલ સે પ્યાર કરતા હૈ. ડભોઈવાળાએ અમારું દિલ જીતી લીધું છે. અમને વિશ્વાસ છે કે આ વિસ્તારમાંથી સિદ્ધાર્થભાઈ સાહેબના નેજા હેઠળ સારા એવા મત કોંગ્રેસ પક્ષને એટલે કે ઇન્ડિયા ગઠબંધનને મળશે. એક ઉમેદવાર તરીકે ચોક્કસ અપેક્ષા રાખીશ કે અમને આ વિસ્તાર જીતની બાજી તરફ લઈ જશે અને એ જીત સુખરામ રાઠવાનો કે કોંગ્રેસનો નહીં, પણ ડભોઈ મતદાર વિસ્તારના મતદારોનો હશે. એટલા માટે કે અત્યારની જે ચૂંટણી થઈ રહી છે અને એ ચૂંટણીનું જે વાતાવરણ જોઈ રહ્યા છે અમે, એમાં સવિશેષ મતદારો ચૂંટણી લડી રહ્યા છે એમ કહું તો ખોટું નહીં. અમને પ્રેરણા પણ આપી રહ્યા છે. અમારી કંઈક નાની મોટી ભૂલ થતી હોય તો અમને સમજાવે છે કે તમે આ મુદ્દાને પકડો, આ મુદ્દાને છોડ દો. ઘણી વખત આપણે કહીએ ને કે ગઈ ગુજરી ભૂલી જાઓ, એવા અમુક મુદ્દા છોડી દઈને નવા મુદ્દા, આ દેશને આગળ લાવવાના મુદ્દા, યુવાનોને રોજગારી મળી શકે એવા મુદ્દા, સારું શિક્ષણ મળે એવી સંસ્થાઓ ખોલે એ વાત, આવી બધી વાત લઈને અમે પ્રજા સમક્ષ નીકળ્યા છે. ત્યારે ફરીથી આ ડભોઈ નગરના નાગરિકો, અહીંની શહેર સમિતિનો દિલથી આભાર માનું છું.
જીત માટે.
કોઈ પણ ઉમેદવાર ચૂંટણી લડતો હોય તો એ હું જીતવાનો જ છું એમ કહે, પણ હું દવા સાથે કહું છું કે તમારા બધાના સોશિયલ મીડિયાવાળા પત્રકારો અને મતદારોના આશીર્વાદથી આ છોટા ઉદેપુરની બેઠક અમે કોંગ્રેસ ગઠબંધનને અર્પણ કરવાના, ખડગેજીને, રાહુલજીને અને સોનિયાજીને અમે અર્પણ કરશું.
સાહેબ, ડભોઈની અંદર લાંબા સમય પછી આપની આગમન થયું છે, મતદારો પાસે શું આશા રાખશો આપ?
ઉમેદવાર તરીકે મતદારોનો પ્રેમ, મેં પહેલે કીધું તેમ, અને મતદારો એ પોતે સમજે છે અને એ સમાજ બુદ્ધિ વાપરીને કોંગ્રેસ તરફી મતદાન કરે.
અચ્છા, ઉમેદવારી કરી રહ્યા છો અત્યારે, મતદારો માટે આગામી સમયની અંદર તમારા શું પ્લાનિંગ રહેશે કે શું તમને આપી શકશો?
એ તો સ્વાભાવિક છે. આ વડોદરા જિલ્લાની અને છોટાઉદેપુર જિલ્લાની ઘણી બધી યોજનાઓ પડતર હોય એને વાચા આપવી પડે. સારા કોઈ પ્રોજેક્ટ આવતા હોય તો આ વિસ્તારમાં લાવવા પડે, એટલા માટે કે યુવાનોને રોજગારી મળી શકે. આ ડભોઈ વિસ્તારમાં જમીનો મળવી સહેલી છે, પણ અમારા આદિવાસી વિસ્તારમાં જ્યાં 73 અ લાગેલો છે જમીનમાં અને એ જમીન પ્રાપ્ત કરી શકતા નથી, ત્યારે આદિવાસી વિસ્તારમાં રોજગારી કેમ ઊભી કરવી એ પણ મોટો પ્રશ્ન છે. તેમ છતાં બોડેલીની આજુબાજુ કોઈક સારી જીઆઈડીસી થાય એના માટે વિધાનસભામાં પણ રજૂઆત કરી છે, એનું સર્વે કામ પણ થયું છે, પણ આ જાડી ચામડીની સરકાર કોંગ્રેસના સુખરામ રાઠવાએ આ રજૂઆત કરી હતી એટલા માટે એને દાબી રાખી છે.